નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો tahelka news. Bharuch તાલુકાના થામ ગામ ખાતે કાર્યરત દારૂલ ઉલૂમ મોઈનુલ ઇસ્લામ સંસ્થામાં અભ્યાસ કરતા તાલીમાર્થી ભાઈ બહેનો માટેનો છપ્પનમો વાર્ષિક પદવીદાન સમારોહ આયોજિત કરાયો હતો. આ સમારોહમાં અલીગઢથી શ્રી રૂકનુદ્દીન સૈયદ ઉર્ફે દાનિશ મિયા કિછોછા સરે પ્રમુખ પદે ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે અતિથિ વિશેષ પદે શ્રી મુફ્તી બદરે આલમ મુબારકપુર તથા શ્રી જ્યુનલ સૈયદ ખાનકાહે બાગે ઝિયા ભરૂચ તેમજ શ્રી મનાની મિયા બરેલીથી ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે આ શૈક્ષણિક વર્ષમાં ઉત્તીર્ણ થનાર પંચ્યાસી દીકરા દીકરીઓને સનદ તથા પાઘડીઓ અર્પણ કરી હતી અને આગળ ઉત્તરોત્તર પ્રગતિ કરવા મહાનુભાવો દ્વારા આશીર્વાદ આપ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બાળકોને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું વિધિવત સંચાલન મુફ્તી મોહમ્મદ સાહિલ પરવેઝ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સંસ્થાના ટ્રસ્ટી સભ્યો સર્વ પ્રોફેસર એમ એસ કાનુગા, સલીમભાઈ ગોરજી, વલીભાઈ લાંગિયા, મુસ્તાકભાઈ ગોરજી તેમજ ટીચિંગ સ્ટાફ વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.